સુરતમાં લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો, પરિણીત વિધર્મીએ યુવતીને ફસાવી ગર્ભવતી બનાવી. સુરત શહેરમાં લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પ્રેમના નામે એક યુવકે હિન્દુ નામ ધારણ કરી નિર્દોષ યુવતીને ફસાવી, વિશ્વાસ તોડી ભયંકર સત્ય બહાર લાવ્યું.
છે અમારી ચેનલ પર. વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
ઘટના જેને સાંભળીને લોકો હચમચી ગયા. એક નિર્દોષ યુવતીને લાગ્યું કે તેને સાચો પ્રેમ મળ્યો છે. યુવક પોતાને કમલસિંહ કહેતો હતો, સાદો, ભોળો અને વિશ્વાસપાત્ર. ધીરે ધીરે બંને વચ્ચે સંબંધો વધ્યા. યુવતીને લાગ્યું કે આ જ તેનો જીવનસાથી છે. પણ આ વિશ્વાસ તૂટી ગયો જ્યારે સત્ય બહાર આવ્યું કે એ યુવકનું સાચું નામ હતું યુસુફ મંડપવાલા. યુસુફ પહેલેથી જ પરિણીત હતો. તેણે પોતાના લગ્ન છુપાવીને યુવતીને ખોટા વચનો આપ્યા. યુવતી ગર્ભવતી થતાં યુસુફે બળજબરીથી તેનો ગર્ભપાત પણ કરાવ્યો. આઘાતમાં ડૂબેલી યુવતી તૂટીને પડી, પરંતુ ચૂપ રહી નહોતી. તે હિંમત સાથે રાંદેર પોલીસ સ્ટેશન પહોંચી અને ફરિયાદ નોંધાવી. તપાસમાં મોટો ખુલાસો થયો. યુસુફની પત્ની હબીબાને પણ પતિના સંબંધોની ખબર હતી, છતાં તે મૌન રહી. પોલીસે યુસુફ મંડપવાલા અને તેની પત્ની બંને સામે ગુનો નોંધ્યો. આ ઘટના આજે સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બની છે અને આપણને ચેતવણી આપે છે: ઓળખ છુપાવીને પ્રેમના નામે ઠગાઈ કરનારા સામે હંમેશા સતર્ક રહેવું જરૂરી છે.